જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળ, મસ્તક પર ચંદ્ર અને વાહન વૃષભ. હિમાલયના પુત્રી એવા શૈલપુત્રીની આરાધના આજે નવરાત્રીના પ્રથમ દિવસે કરવામાં આવે છે. નમસ્તે, હું છું ચાંદની. નવરાત્રીના 9 દિવસોમાં હું તમને ભગવતી દુર્ગાના 9 રૂપની કથા રોજ અલગ અલગ કહીશ. નવદુર્ગાના 9 રૂપ આપણા મન, બુદ્ધિ, અસ્તિત્વ અને સ્પિરિચ્યુઅલ એનર્જી સાથે જોડાયેલા છે. માર્કંડેય પુરાણમાં 9 દેવીના 9 રૂપની કથા વર્ણવવામાં આવી છે. શૈલ રાજાના પુત્રી હોવાથી શૈલજા તરીકે પણ ઓળખાતા એવા દેવી પાર્વતી, જે દક્ષ રાજાના પુત્રી છે. પૂર્વ જન્મમાં તેઓ દક્ષ રાજાના પુત્રી હતા. દક્ષ રાજાને પહેલાથી શિવજી સાથે પ્રશ્નો હતા, છતાં તેમની પુત્રીએ શિવજી સાથે જ લગ્ન કર્યા અને આ વાત એ દક્ષ રાજાને માન્ય નહોતી. એક વખત રાજાએ ખૂબ મોટા યજ્ઞનું આયોજન કર્યું અને સમગ્ર ખંડમાંથી રાજા, મહારાજા, દેવ, યક્ષ, મહાત્મા, ઋષિમુનિઓને બોલાવ્યા, બ્રહ્મા, વિષ્ણુને પણ બોલાવ્યા, પણ મહેશને ન બોલાવ્યા. દેવી સતીને આ વાતની ખબર પડતા તેઓ શિવજી પાસે યજ્ઞમાં જવાની વાત કરી. શિવજીએ તેમને સમજાવ્યા કે આપના પિતાએ આપણને યજ્ઞમાં નથી બોલાવ્યા એટલે આપણે ન જવું જોઈએ. પણ દેવી સતીએ કહ્યું કે પ્રભુ, મા બાપ અને મિત્રના ઘરે જવા માટે આમંત્રણની જરૂર હોતી નથી. સતીએ હઠ કરી એટલે શિવજીએ કહ્યું કે હું નહીં આવીશ, પણ તમને રોકીશ પણ નહીં, તમારી સાથે હું નંદીને મોકલું છું. આમ દેવી સતી એ પિતાના ઘરે જવા માટે તૈયાર થયા. ત્યાં તેમને માતાએ તો ખૂબ જ આવકાર આપ્યો, પણ તેમની બહેનોએ તેમનાથી મોં ફેરવી લીધું. તેમના પિતાને તેઓ મળવા ગયા ત્યારે તેમણે કહ્યું કે અમે તમને આમંત્રણ નથી આપ્યું અને આમંત્રણ વગર તમે શું કામ આવ્યા છો? ત્યારે શિવજીની ખૂબ જ આકરા શબ્દોમાં રાજા દક્ષે નિંદા પણ કરી અને પોતાના પતિનું અપમાન સતી સહન ન કરી શક્યા. પોતાના ભરથારની વાત ન માનવાનો તેમને ખૂબ જ અફસોસ થયો અને ત્યાં જ તેમણે યજ્ઞમાં પોતાને હોમી દીધા. આ વાતની શિવજીને ખબર પડતા કાલ ભૈરવ સ્વરૂપે આવ્યા અને દક્ષ રાજાનો યજ્ઞ ધ્વંસ કરી નાખ્યો. દક્ષનું મસ્તક કાપી નાખ્યું અને પોતાની અર્ધાંગિનીનું અડધું બળેલું શરીર લઈને સમગ્ર બ્રહ્માંડમાં ફરવા લાગ્યા. શિવજીને ખૂબ જ દુખી જોઈને ભગવાન વિષ્ણુએ પોતાના સુદર્શન ચક્રથી સતીના શરીરના ટુકડા કરી નાખ્યા અને જ્યાં જ્યાં આ ટુકડા પડ્યા તે જ 52 જગ્યાએ શક્તિપીઠની સ્થાપના થઈ અને બાદમાં શિવજી ચીર સમાધિમાં લીન થઈ ગયા. વર્ષો બાદ દેવી સતીનો જન્મ પર્વતરાજના ઘરે થયો. શૈલ એટલે કે હિમાલય અને હિમાલયના પુત્રી હોવાથી શૈલજા, શૈલપુત્રી તરીકે પણ ઓળખાયા. આ સ્વરૂપમાં શૈલપુત્રીનું અતિ સૌમ્ય પ્રથમ રૂપ કહેવાયું. સ્થિરતા અને અચળતાનું પ્રતીક ગણાયું. તેમની ઉપાસના કરવાથી મન દ્રઢ, અડગ અને શ્રદ્ધાવાન બને છે અને તેમનું પૂજન એ પાપનો નાશ કરે છે અને નવી ઉર્જા પણ પ્રદાન કરે છે.